ગણપતિ ગજાનન મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. તારા ઘેરે આવતા ગોપી હું તો શરમાયો રે. તારા ઘેરે આવતા ગોપી હું તો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. મથુરામાં જન્મ ધરી ગોકુળિયામાં આવ્યો રે. મથુરામાં જન્મ ધરી ગોકુળિયામાં આવ્યો રે. મા બાપને રડતા મેલ્યા તે દીનો શરમાયો રે. મા બાપને રડતા મેલ્યા તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. નંદ બાબાના આંગણિયામાં 999 ગાયો રે. નંદ બાબાના આંગણિયામાં 999 ગાયો રે. માખણિયા તો ચોરી ખાતો તે દીનો શરમાયો રે. માખણિયા તો ચોરી ખાતો તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. યમુનાજીને કાંઠે જાતો કદમ ચડી બેઠો રે. યમુનાજીને કાંઠે જાતો કદમ ચડી બેઠો રે. ગોપીઓના ચીર ચોર્યા તે દીનો શરમાયો રે. ગોપીઓના ચીર ચોર્યા તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. મામા તું મળવા ગયો સામે મળી કુબજા રે. મામાને તું મળવા ગયો સામે મળી કુબજા રે. કુબજા પાસે ચંદન માગ્યું તે દીનો શરમાણો રે. કુબજા પાસે ચંદન માગ્યું તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. કર્માબાઈને મળવા ગયો બેસી ગયો દળવા રે. કર્માબાઈને મળવા ગયો બેસી ગયો દળવા રે ખાંડેલો તો ખીચડો ખાધો તે દીનો શરમાયો રે. ખાંડેલો તો ખીચડો ખાધો તે દીનો શરમાણો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ચકુબાઈનું રૂપ લીધું ચણિયા ચોળી પહેર્યા રે. ચકુબાઈનું રૂપ લીધું ચણિયા ચોળી પહેર્યા રે. ઘૂંઘટ તાણી પાણી ભર્યા તે દીનો શરમાયો રે. ઘૂંઘટ તાણી પાણી ભર્યા તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો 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 રે. જલારામની ઝૂંપડીએ જઈ ભિક્ષા તમે માગી રે. જલારામની ઝૂંપડીએ જઈ ભિક્ષા તમે માગી રે. ભિક્ષામાં તો વીરબાઈ માગ્યા તે દીનો શરમાયા રે. ભિક્ષામાં તો વીરબાઈ માગ્યા તે દીનો શરમાયા રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. રૂક્ષ્મણીનો કાગળ આવ્યો દોડી દોડી ગયો રે. રૂક્ષ્મણીનો કાગળ આવ્યો દોડી દોડી ગયો રે. રૂક્ષ્મણીનું હરણ કર્યું તે દીનો શરમાયો રે. રૂક્ષ્મણીનું હરણ કર્યું તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. નરસૈયાએ સાદ પાડ્યો દોડી દોડી ગયો રે. નરસૈયાએ સાદ પાડ્યો દોડી દોડી ગયો રે. વાણોતરનું રૂપ લીધું તે દીનો શરમાયો રે. વાણોતરનું રૂપ લીધું તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે.
ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. મીરાબાઈએ પોકાર કીધો દોડી દોડી ગયો રે. મીરાબાઈએ પોકાર કીધો દોડી દોડી ગયો રે. ઝેર કટોરા મોઢે માંડ્યા તે દીનો શરમાયો રે. ઝેર કટોરા મોઢે માંડ્યા તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. આટલા બધા મેણા ગોપી તમે શેના મારો રે? આટલા બધા મેણા ગોપી તમે શેના મારો રે? અમે તમારા ઘેરે આવશું થાશે લીલા લેર રે. અમે તમારા ઘેર આવશું થશે લીલા લેર રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. કાલી ગેલી ગોપી તો દોડવાને લાગી રે. કાલી ગેલી ગોપીઓ તો દોડવાને લાગી રે. શેરીએ શેરીએ સાદ પાડે ને કાના ઘેરે આવે રે. શેરીએ શેરીએ સાદ પાડે ને કાના ઘેરે આવે રે. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા તેડી રાસ રમાડ્યા રે. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા તેડી રાસ રમાડ્યા રે. મીરાબાઈના ગિરધર ગોપાળ રાખો ચરણની પાસ રે. મીરાબાઈના ગિરધર ગોપાળ રાખો ચરણની પાસ રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.